મારો હાવજડો ગરજે ગિરનાર મારે, મારો હાવજડો ગરજે ગિરનાર મારે, એની ડણક સંભળાય આખા વિશ્વ મારે, એની ડણક સંભળાય આખા વિશ્વ મારે. મારો હાવજડો ગરજે ગિરનાર મારે, મારો હાવજડો ગરજે ગિરનાર મારે. એના નૂરના છે મૂલ્ય મોટા ગજના રે, એના નૂરના છે મૂલ્ય મોટા ગજના રે, એના પંજા છે મોટા મોટા રાજના રે, એના પંજા છે મોટા મોટા રાજના રે. મારો હાવજડો ગરજે ગિરનાર મારે, મારો હાવજડો ગરજે ગિરનાર મારે. એની કેસવાડી છે મોટા ગજની રે, એની કેસવાડી છે મોટા ગજની રે, એના મૂલ્યની મહત્તા મોટા કદની રે, એના મૂલ્યની મહત્તા મોટા કદની રે. મારો હાવજડો ગરજે ગિરનાર મારે, મારો હાવજડો ગરજે ગિરનાર મારે. એવા અભયારણ્ય આવ્યા સાસણ શેર મારે, એવા અભયારણ્ય આવ્યા સાસણ શેર મારે, એની વાતો આખા જગતમાં થાય છે રે, એની વાતો આખા જગતમાં થાય છે રે. મારો હાવજડો ગરજે ગિરનાર મારે, મારો હાવજડો ગરજે ગિરનાર મારે, મારો હાવજડો ગરજે ગિરનાર મારે.
મારું નામ પૃષ્ટિ વિજયકુમાર કાસુંદ્રા છે. હું પાવન વિદ્યાલય અવાણિયા નાના એવા ગામની સ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરું છું. હું યુટ્યુબમાં જોતી હતી ત્યારે મેં સિંહ ગીતનું સર્ચ કર્યું, પણ મને એક પણ સિંહનું ગીત યુટ્યુબમાં કે ફેસબુકમાં જોવા મળ્યું નહીં. તેથી મને સિંહ ગીત બનાવવાનો વિચાર આવ્યો. આ ગીત હું જંગલ ખાતાના તમામ મોટાથી નાના અધિકારીઓને સમર્પિત કરું છું કે જે લોકો સિંહને બચાવવા માટે રાત દિવસ જોયા વગર સખત મહેનત કરે છે. આ ગીત જંગલના પ્રાણીઓને બચાવવા માટે અને જંગલના પ્રાણીઓ પ્રત્યે લોકોનો પ્રેમ વધે તેવો મારો નમ્ર પ્રયાસ છે.